ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
ના શુભ સંદેશમાંથી પાઠ, 23મો અધ્યાય, કલમ 1થી 12. પછી ઈસુએ લોકોને અને પોતાના શિષ્યોને ઉદ્દેશીને કહ્યું, શાસ્ત્રીઓ અને ફરોશીઓ મોશેના આસન ઉપર બેઠા છે, એટલે એ લોકો કહે તે પ્રમાણે તમે કરજો અને ચાલજો, પણ એ લોકો કરે તે પ્રમાણે કરશો નહીં, કારણ એ લોકો કહે છે કંઈ અને કરે છે કંઈ. તેઓ તો કમર તોડી નાખે એવા બોજાની ગાંસડીઓ બાંધી બીજાની ખાંધ ઉપર લાદે છે, પણ એ ઉઠાવવા માટે પોતે એક આંગળી સુદ્ધા હલાવવા તૈયાર નથી. તેઓ જે કાંઈ કરે છે તે દેખાડા માટે કરે છે. તેઓ શાસ્ત્ર વચનોના મોટા મોટા તાવીજો રાખે છે અને વસ્ત્રોની ઝૂલ પણ મોટી રાખે છે. ભોજન સમારંભમાં મુખ્ય સ્થાન અને સભાગૃહોમાં આગલી બેઠક તેમને ગમે છે. રસ્તે ઘાટે લોકો વંદન કરે અને ગુરુજી ગુરુજી કહે એવું તેઓ ઈચ્છે છે. પણ તમે પોતાને ગુરુજી કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ ગુરુ છે અને તમે બધા ભાઈઓ છો. પૃથ્વી ઉપરના કોઈ પણ માણસને પિતા કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ પિતા છે અને તે પરમ પિતા. તેમ તમે પોતાને આચાર્ય પણ કહેવડાવશો નહીં, કારણ તમારે એક જ આચાર્ય છે અને તે ખ્રિસ્ત. તમારામાં જે સૌથી મોટો હોય તે તમારો સેવક હોય, કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાને નાનો કરશે તેને મોટો કરવામાં આવશે. આ પ્રભુની વાણી છે.
તે આપણો આધાર છે.
સંદેશમાં આપણે ઈસુને ફરોશીઓના ઢોંગ તરફ ધ્યાન દોરતા જોઈએ છીએ, કારણ કે તેઓ કહે છે કંઈ અને કરે છે કંઈ. પ્રભુ ઈસુએ પાપીઓ સાથે ભળીને અને તમામ લોકો સુધી પહોંચીને તેમણે સાચી નમ્રતા બતાવી છે. તેમની સાચી નમ્રતાનું ઉદાહરણ તો એ છે કે તેમના શિષ્યોના પગ ધોવો. તેમણે સાચા નેતાનું સેવક હૃદય બતાવ્યું છે. વાલાઓ, દુનિયા બહાર તરફ ધ્યાન કેન્દ્રિત કરે છે, પણ ભગવાન હૃદય જુએ છે. એ માટે આપણી જાતને પ્રશ્ન પૂછવાની જરૂર છે. શું હું સ્વકેન્દ્રિત રીતે બીજાના વખાણ પર જીવું છું? શું હું હંમેશા બાહ્ય પ્રદર્શન અને અન્યના અભિપ્રાયો વિશે ચિંતા કરું છું? તેના માટે આપણે પ્રાર્થના કરવાની જરૂર છે. હે પ્રભુ ઈસુ, હું જે કાંઈ પણ કરું તેમાં મને નમ્ર અને નિષ્ઠાવાન બનવામાં મદદ કરો. આમેન.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.